Surendranagar માં પાક નુકસાન વિશેષ વળતરનું પોર્ટલ ન ખુલતા ખેડૂતો ખેતીવાડી કચેરીએ પહોંચ્યા. પાક નુકસાની માટે ખેડૂતોએ અરજી કરવાની છે.
હવે આવેદન ક્યાં છે ભાઈ આપણે?
ચૌદ જુલાઈથી જાહેરાત થઈ કે ચૌદ જુલાઈએ પોર્ટલ ખુલશે. અઠ્યાવીસ જુલાઈ સુધી નોંધણી કરવાની છેલ્લી તારીખ હતી, પણ ડિજિટલ ગુજરાતમાં
પછી આવું ત્યારે મને આ જવાબ ન દેતા, કારણ કે હું પણ ક્યાંક ને ક્યાંક એવું માનું છું કે સામે બેઠેલા વ્યક્તિની ઉંમરનો મલાજો જવા દે.
ખેતીવાડી વિભાગ અથવા કૃષિ વિભાગની ચાલ કછવા ગતિ જેવી છે. હજુ પોર્ટલ ખુલ્યું જ નથી અને એક પણ ખેડૂત રજીસ્ટ્રેશન કરી શક્યો નથી. દસ મહિના પછી પોર્ટલ ખુલ્યું, તેના વિશે સહાયની જાહેરાત કરી, પણ એક ફોર્મ પણ ન ભરાતા પંચોતેર હજાર ખેડૂતો પાક નુકસાનીની સહાયથી વંચિત છે.
હવે આવેદન ક્યાં છે ભાઈ આપણે? પછી આવું ત્યારે મને આ જવાબ ન દેતા, કારણ કે હું પણ ક્યાંક ને ક્યાંક એવું માનું છું કે સામે બેઠેલા વ્યક્તિની ઉંમરનો મલાજો જવા દે.
ફોર્મ ભરવામાં ન આવતા ખેડૂતોને સહાય મળશે કે નહીં તે એક મોટો સવાલ છે. દસ દિવસમાં સરકાર અને તંત્ર દ્વારા સ્પષ્ટતા કરવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે.
આ મહિનાની શરૂઆતમાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી કે બે હજાર ચોવીસ ઓક્ટોબરમાં જે નુકસાન હતું એ ખેડૂતોનું વળતર ચૂકવશું, પણ ચૌદ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ સુધી પોર્ટલ ખોલવામાં આવશે. જે ખેડૂતોને પાક નુકસાન થયું છે એ ખેડૂતોએ પોર્ટલમાં અરજી કરવાની છે. દુર્ભાગ્યની વાત એ છે કે વિશ્વગુરુ બનવાની વાતો કરનારા આ ભારત દેશની અંદર, આ ગુજરાતની અંદર જ્યારે પોર્ટલ પર ખેડૂત અરજી કરવા જાય છે તો એક પણ કલાક પોર્ટલ ખુલતું નથી. ખેડૂતો ધક્કા ખાઈ ખાઈને બાપડો સાંજે ઘરે પાછો જાય નિરાશ થઈને.